સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ગુજરાતના યુવા મિત્રો, ઘણા સમયથી આપ તૈયારી કરો છો, ઘણી સારી તૈયારી કરી હશે, પણ જ્યાં સુધી આપણને એક પણ સફળતા ના મળે, જ્યાં સુધી એક પણ ઓર્ડર ના મળે, જ્યાં સુધી આપણે આપણી જાતને સાબિત ના કરીએ, ત્યાં સુધી આપણી કોઈ ઓળખ ઊભી થતી નથી, ત્યાં સુધી આપણું કોઈ સ્ટેટસ બનતું નથી. એટલે હવે સ્ટેટસ ખરેખર બદલવા કરતાં આપણું એક સ્ટેટસ બનાવવાની જરૂરિયાત છે. એટલે કે આપણે આપણું જે સ્વપ્ન છે, આપણા માતા પિતાનું સ્વપ્ન છે, આપણા માતા પિતાએ આપણને આ તૈયારી કરવા માટે સમય આપ્યો છે, એના માટે એમણે ખર્ચ કર્યો છે, તો હવે ઘણી બધી રિક્રુટમેન્ટ ટૂંક સમયમાં આવવાની છે. એમાંય ખાસ પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, એએસઆઈ અને સીસી, આ બે બહુ જ મોટી રિક્રુટમેન્ટ છે અને આ રિક્રુટમેન્ટમાં તમારે તમારી જાતને સાબિત કરવાની છે, એની હાવ કરવાની છે. બાય હુક એન્ડ ક્રુક તમે જ તમારી જાતને સાબિત કરવાના છો, બાકી કોઈ આવવાનું નથી. તો થઈ જજો તૈયાર, પોતાની જાતને સાબિત કરજો અને પોતાનું સ્ટેટસ હવે ત્યારે જ બદલજો કે જ્યારે તમારા હાથમાં નોકરીનો ઓર્ડર આવે અને તમે તમારા માતા પિતાના ચરણોમાં મૂકો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.